ક્યાં જવું મિત તારે?
આપણે
બોલો, એને બાબરા જવું. બાબરા શું જઈને કરશે? હે, કોઈ તો કારે કરવા રહેવું મારે. કામેથી ઊભી થઈને જો અહીંયા આવડું હાવ ગોબરું ગોબરું છે જો અહીંથી
એને ઝઘડો કરે છે ક્યારના, મારું માથું પાકી ગયું છે હવે.
બ્લોગ ની અંદર આવવાનું. હાય ગાઈસ, તો બેયને સમજાવાયું કે તમારે બેયને
વાર્યો કહું એટલે એ મારા સસરાને દવા લેવા ગયા છે અને મેં કીધું મિતને ને એને તેડતા આવજો ને દવા લેતા આવો. છે એ કે મેં કીધું કાંઈ વાંધો નહીં. એટલે એ મને સ્પેશિયલ મળવા જવી હતી હાથમાં ને મેં વિડીયો લીધો. હાલો ગાઈસ, કેમ છો? સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં બધાને. જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે. જો મિત ઊભો થઈને જો જો ભાઈ જો હજી ઊભો જ છે, એને બતાવતી નથી. આજ સવારમાં ઊભી થઈ, ચાર વાગ્યાની ઊભી થઈશું. પાણી આવ્યું ને ચાર વાગ્યા ત્યારની ઊભી થઈ. અને જો આ કટિંગના ઢગલા કર્યા છે, જો આ બધા કટિંગના ઢગલા કર્યા, ડબરા બધા ડબરામાં ભર્યા છે. તમને આમ ડબરા બતાવું પણ થોડા થોડા બતાવે, પણ એમ તો તળિયા છે ઊંડા કા. અને રાબી આવી ગઈ છે, જુઓ.
Good morning.
Good morning. અને મિત જો ઊભો છે, જો મોઢું જો તાર પપ્પા એ નથી ઊભા થયા, એ જે ઊભા નહીં થયા. હું પાણી પાણી આવ્યું ને ત્યારની તો મેં કીધું હાલો કટિંગ કરી નાખું, તો મેં કટિંગ કર્યું. સાંજે છે ને વિડીયો તો એન્ડ કરી દીધો હતો, પછી અમે પાછા બારે જમવા ગયા હતા ને તો પછી ત્યાં કંઈ વિડીયો વિડીયો કંઈ ઉતાર્યું નહોતું. અને સવારમાં પાણી ભરીને સીધું પહેલાં છે ને વિડીયો એડિટિંગ કરવાનું હતું ને તો એડિટિંગ વિડીયો એડિટિંગ કર્યું અને પછી કટિંગ કરવાની એવું બધું કર્યું. પછી દીવાબત્તી કરી, પાછા મારા સસરા જાગ્યા તો એને ચા બનાવી દીધો. અને પાછા હવે આપણા બે ભાઈને ઉઠાડ્યા, હવે એ નીચે ગયા છે. અને મારે થોડોક ચા પીવાનો બાકી છે, થોડોક પીધો ને થોડોક બાકી છે. તો હું પહેલાં હે ને આમાં બધે છે ને ગંધારું ગંધારું છે ને નીચે તો વાળી નાખું. વાળવાનું બાકી છે, દીવાબત્તી તો કરી નાખી પણ વાળવાનું બાકી રહી ગયું, મેં વાળ્યું નહીં સવારમાં. સારું હાલો તો હું વાળી નાખું પહેલાં. અત્યારે અંધારું દેખાય ને, અંધાર આવ આવી રીતે હોય તો અંધારામાં લાગે ને મોઢે, આમ હોય ને તો લાઇટ પડે, કાંઈ વાંધો નહીં, જેવું મોઢું હોય એવું આપણું હોય એવું આવે. ક્યાં જવું મિત તારે?
આપણે
બોલો, એને
अभी बताता है भाई, अभी बता।
બાબરા જવું. બાબરા શું જઈને કરશે? હે, મોટા બાપુને કોકને કહેજે કે બાબરા જવું છે, હાલો કહીએ હવે, બરોબર? કેશ કે હું તો હું મોટી માને ને મોટા બાપુને કહેજે આપણે બાબરા જવું છે એમ.
તમે આવશો. મમ્મી તમે આવજો.
હું આવું?
હમ.
સારું હાલો. જો અણી કોકે ભાંગી નાખી, જોઈ પેન્સિલની મેં રાખી હતી અહીંયા ઉપર, કોઈએ ભાંગી? કોના કામ છે?
તારા હે કે આજ મિત છે ને ટાઈમે જવાનો છે બાળ મંદિરે, નહીં મિત? સારું હાલો તો ઉપડો. જો જો મોઢું કર્યું જો, અને આવું જ મોઢું આવડ્યું છે. નિશાળ જવા જો બે ભાઈ બહાર નીકળ્યા. ના કોઈ કચરો નાખ્યો એલા? હે એ કચરો કોઈ નાખ્યો ન્યા? તે નાખ્યો? જો બે ભાઈ બાળ મંદિરે ઉપડ્યા. મિત તો જો કોટ પહેર્યો. એલા ક્યાં ઠંડી છે તો કોટ પહેર્યો? હે મિત, ઠંડી તો છે નહીં. મિત છો બાળ મંદિરે જવા તૈયાર થઈ ગયો છે. બાય બાય, જય માતાજી. ઓય છોકરાઓ, મિત જય માતાજી તો કર દે. મિત તો બોલતો જ નથી. મિત, એ મિત જોઈ લે જાય, જોઈ ગયો અકારે જુઓ કેવી રીતે અકારે છે, જુઓ દેખાય કે નથી દેખાતું? મને તો અહીંથી કાંઈ નથી દેખાતું. એક તો અંધારું ઓલું આવે છે ને એટલે દેખાતું નથી આમાં કાંઈ. તડકો છે ને એટલે મને કંઈ દેખાતું નથી. હાલો હું પાછી કટિંગ કરવા મળું. ઓલો કટિંગ શું રેવા મળું, દાસું રેવતી થી હું. મને એ પાછું ભૂલાઈ ગયું. હું એને બતાવવા ગઈ હતી તો ભૂલી ગઈ હું. વળી હું કરતી એ ભૂલી ગઈ. કટિંગ જ કરતી હતી કા બોલો. હા હા, હું કહું રેવતી હતી હું એમ કહેવારી.
હા, હાથ ના કરતા.
તો એ કે મને કંઈક થાય તો કાંઈ નહીં, સારું હાલ. તો હું છે ને એ છે ને માં બેઠો બેઠો જો ઓલા પણ પડ્યું ને સેટ શેક કરતો હો ને અહીંયા આવીને પાછો હુઈ ગયો જો ગાટલે આવી. અને હું જાઉં છું જો એ અહીંયા કરતો હતો સેટ આવડા હે ને એ શેક કરતો હતો ને ભેગા કરતો હતો, હરખો થપ્પા થપ્પા મારતો હતો. તો હું જાઉં છું નીચે, દહીણું કરવાનું છે. દહીણું દહીણું બાકી છે ને અત્યારે, તો દહીણું કરી નાખું. એમાં આ કેવી રીતે મીત બધું છે ને ઘરમાં હાવ હાવ જો અહીંયા અહીંયા આ જગ્યાએ હમણાં સા ઢોળ્યો હતો, વા ઓલે પણ એ સા ઢોળેલો છે અને પાણી ઢોળેલું છે.
જબા મમ્મી, મમ્મી ફોન.
તો આવું કામ કરતા હોય તો કારે કરવા રહેવું મારે? કામેથી ઊભી થઈને જો અહીંયા આવડું હાવ ગોબરું ગોબરું છે જો અહીંથી અહીંથી આમ હું સાંભળું છું તારું બધુંય સાંભળું છું.
મમ્મી, મમ્મી,
તું મને છે ને ભૂલવાડા હો, હું બોલું હું એ કા.
આ નવી.
હા મને તું લઈ આવ્યો એ મને ખબર છે. મેં તને કીધું થયું કે હું લખી દઉં, કીધું તું ને. તો પાછું મને શું કામ ને મમ્મી મમ્મી કરીને ભૂલવાડા છો કે નવી નોટ? હું હું બોલું છું તું ખેદાન મેદાન કર્યું. આમાં ગાંઠિયા ગાંઠિયા કરેલા છે જો આ બધે, પણ આમાં વિડીયોમાં દેખાતું નથી.
એ આયે ઉડાડ્યો થા આયે.
આમાં બધે ગાંઠિયા ગાંઠિયા કરેલું છે.
હવે હું વાળું.
અને આપણે કામમાંથી નવરા ન થયા હોય ને તો અહીંયા ડબલ ડબલ કામ કરી કરી અને બેસી જાય. મારે પંખો નથી બંધ કરવો, રવા દે. હવે જો એને દેખાણું જો હું આમ નવરી થાવ અહીંથી કરીને અહીંયા ને અહીંથી કરીને અહીંયા બે ગાંઠિયા વાળીને જાય છે હવે મિત.
હા, અહીંયા હાવ એવું એવું ઓલું કરેલું છે ને, જો અહીંયા ઢોઢેલું ને કરેલું એની. જો ફાતમા, જો ફાતમાને લીધી આવી રીતે જો ફાતમા જોવા આવી છે, હું વિડીયા ઉતારું છું ને અને આવી રીતે બોલ નાખવાનું, જો આમ કરી નાખવાનું, આમથી આમ ને આમથી આમ.
તમારો બ્લોગ છે. હાય, ઉતારજો ઉતારજો, સારું જ છે.
એને ઝઘડો કરે છે ક્યારના, મારું માથું પાકી ગયું છે હવે.
ઝઘડો તો કરવો જ પડે. ઝઘડો કરાવવા માટે તો હું સ્પેશિયલ આવી હું.
ઝઘડો કરવા આવ્યા કે ઝઘડામાં આવ્યા? હા, એક છે ને, આ તો બહુ મારા ધ્યાનમાં છે.
ઝઘડો કરાવવા જ હું સ્પેશિયલ આવી હું અહીંયા.
આને તો હવે કઈ ન કહી શકું
એ નો કયો ને તમે.
મને કહી દે એવું કઈ નથી.
એવું કઈ થોડું હોય. ના પણ
જોયું ગાય વ્લોગ ની અંદર આવવાનું. હાય ગાય, તો બેયને સમજાવાયું કે તમારે બેયને વ્લોગમાં તમારું દેખાડવાનું મોઢું ફેસ.
એકલા ભાભીને કેટલું કરે.
નહીં સમજાવતી નથી, ઝઘડો કરાવે છે.
એકલા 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 ભાભી નો આવવા જોઈ. મારો એ ઘાટો કરાવવા આવી.
હા, ઓલું લઈ દેજો ને આમ લઈ દેજો ને. તારે કઈ કેવું હોય તો કહી દેજે, પછી
પણ તમારે છેલ્લે એમ કહેવાનું
મારે કઈ નથી કેવું,
બોલતી નહીં વાહેથી.
કે જાણે કે તમે કઈક મહેશભાઈ ને આમ કઈક લેવાની વસ્તુ કયો ને પછી તમારે કહેવાનું કે હાલો ગાઈસ, જો આની અંદર આ વસ્તુ બરોબર છે, કમેન્ટ કરજો.
કઈ નથી કેવું મારે.
હું ગયેલી હતી રસોઈ કરવા, તો રસોઈ રાંધી, રોટલી ને રીંગણાનું શાક બનાવી અને મેં ને મારા સસરા દવા લેવા જતા હતા, તો મેં કીધું બાપુ દવા લેવા જાવશો? તો કે હા. તો મેં કીધું ઊભા રહ્યો રુદ્રન પપ્પાને પપ્પા તો એ જવાના હતા કે નહીં, એટલે મેં કીધું ઊભા રહ્યો કહું. એટલે એ મારા સસરાને દવા લેવા ગયા છે અને મેં કીધું મિતને એને તેડતા આવજો ને દવા લેતા આવજો. તો એ દવા લેવા ગયેલા છે. જો મારા લગ્નનો ફોટો, જો આ લગ્નનો ફોટો, આ રુદ્ર નાનો થયો પછીનો ફોટો, બધાએ જોઈ લીધો, બતાવ્યો ખાલી હો, નકર હું તો બતાવતી નહીં ફોટા, પણ મેં ઘાલને બતાવું ફોટો. અને જો કાના ભગવાન બેઠેલા છે, દેખાય છે? તો અહીંયા બે કાના ભગવાન બેઠા છે, જુઓ બેઠા છે ને. અને તો કોક મુંગટ પોલો થઈ ગયો છે. બે કાના ભગવાન બેઠા, એની અંદર આની અંદર છે ને કાના ભગવાન બેઠા હોય, જો અહીંયા ઓલો સુવડાવે અહીંયા અને બેસાડે અહીંયા. અને છે ને ફાતમા અને એની બેન ને એ આવ્યા હતા મને કે ભાભી તમે વિડીયો મસ્ત ઉતારો હો અને વિડીયો ઉતારતા જઈજો, બંધ ન કરતા, તમને મસ્ત ઉતારતા આવડે છે અને મારો તો તમને ફૂલ સપોર્ટ છે એ કે. મેં કીધું કાંઈ વાંધો નહીં. એટલે એ મને સ્પેશિયલ મળવા જવી હતી ફાતમા. ને મેં વિડીયો લીધો કે નથી લીધો એ મને યાદ નથી, પણ હશે તો હું પાછો આમાં જોઈને તો હું મૂકી દઈશ. અને પપ્પા મહેશ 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 ઉતારતા થા, હું બોલું મહેશ, હા એ ઉતારતા, બોલ નાખો હાલો ને વાંધો નહીં, એ ઉતારતા થા. તો હવે હું બોલવાનું ભૂલી ગઈ, કાંઈ વાંધો નહીં, હાલો જે હોય. તો બધાને આ વિડીયો અહીં સુધી જ તે, તો લાઈક કરો, કોમેન્ટ કરો અને શેર કરો, અને વિડીયોમાં નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળશું કાલે નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ.